બગદાણાની બબાલમાં એસઆઈટીની ટીમ હવે જયરાજભાઈ આહિરનો પણ વારો લઈ શકે છે, કારણ કે મિત્રો અત્યારે હાલ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આ નવનીતભાઈએ ખુદ કહ્યું છે કે મારી પાસે એવા એવા પુરાવા છે અને મેં એસઆઈટીની ટીમને એક એવા એવા પુરાવા આપ્યા છે કે અત્યારે હાલ એસઆઈટીની ટીમે કુલ 11 જેટલા આરોપીઓ ઝડપ્યા છે અને હવે ક્યાંક ને ક્યાંક મુખ્ય આરોપી સુધી આ એસઆઈટીની ટીમ પહોંચી રહી છે અને પહોંચવા આવી છે. કારણ કે યાર તમે બધા જાણો છો કે જ્યારથી નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારથી ઘણી બધી પોલીસ અને એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે. તો મિત્રો અત્યારે હાલ આ હુમલાની અંદર નવનીતભાઈ, એમના સમાજના લોકો, સાથે સાથે અન્ય સમાજના લોકો જાણવા માગે છે કે આખરે આ નવનીતભાઈ ઉપર હુમલો કરાવ્યો એ હુમલાનો મેન આરોપી એટલે કે મુખ્ય આરોપી કોણ છે? તો નવનીતભાઈ એવું કહે છે કે મુખ્ય આરોપી માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિર છે. તો આમાં ક્યાંક ને ક્યાંક મિત્રો અત્યારે હાલ એસઆઈટી ટીમનો એક સૌથી મોટો ધડાકો થઈ ગયો એવું કહીએ તો પણ ચાલે. હવે ક્યાંક ને ક્યાંક આ 11 આરોપીઓ તો ઝડપાઈ ગયા છે. હવે નવનીતભાઈએ એક ખુલાસો કર્યો હતો અને એક ઇન્ટરવ્યૂની અંદર જણાવ્યું હતું, જ્યારે મિત્રો એસઆઈટીની ટીમ નવનીતભાઈ સાથે 3 કલાક સુધી મુલાકાત કરે છે, વાતચીત કરે છે, ત્યારે મિત્રો એ સમયે નવનીતભાઈએ એસઆઈટીની ટીમને એવા એવા પુરાવા આપ્યા છે. એ પુરાવાના સહિત નવનીતભાઈ એવું કહે છે, હવે ગમે ત્યારે કોઈ પણ ટાઈમે આ જયરાજભાઈ આહિરને પણ એસઆઈટીની ટીમ ઉઠાવી શકે છે. આવું મિત્રો નવનીતભાઈએ ખુલ્લેઆમ એક ઇન્ટરવ્યૂની અંદર કહ્યું છે. હવે ક્યાંક ને ક્યાંક મિત્રો રહી વાત એ કે હવે શું ખરેખર આ નવનીતભાઈ જયરાજ આહિર ઉપર જે આરોપ લગાવી રહ્યા છે, વારંવાર એવું કહે છે કે આ હુમલાની અંદર મુખ્ય આરોપી માયાભાઈ આહિરના દીકરા જ છે, તો શું મિત્રો આ જયરાજભાઈ મુખ્ય આરોપી હોઈ શકે કે નહીં એ તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. હવે તો રહી વાત કે મિત્રો એસઆઈટીની ટીમ નવો શું ધડાકો કરે છે, નવો મુખ્ય આરોપી કોણ પકડે છે, તમને કોણ લાગે છે આ બબાલની અંદર મુખ્ય આરોપી, એ કોમેન્ટ કરવાનું ન ભૂલતા.